નમસ્કાર, News Plus ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ગરબાડા નગરના આઝાદ ચોક નજીક Dahod Garbada હાઈવે રોડ ઉપર Dahod તરફ જતી બોલેરો ગાડીના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેને કારણે બોલેરો ગાડી હાઈવે રોડ ઉપરના ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈપણ જાતની જાનહાનિ સર્જાઈ ન હતી અને દુર્ઘટના ટળી હતી. બોલેરો ગાડીનો ચાલક ફોન ઉપર વાત કરતા જઈને ડ્રાઇવિંગ કરતો હોવાના કારણે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આ ઘટના બની હોવાની લોકચર્ચાઓ સાંભળવા મળી હતી.
Thank you for watching News Plus Gujarati.